Porbandar ખાતે ખાણ મંત્રાલય દ્વારા ભારતના સૌપ્રથમ ઓફશોર એરિયાઝ મિનરલ બ્લોક્સની હરાજીની પ્રક્રિયાનું અનાવરણ કરવા માટે એક વિશિષ્ટ રોડ શોનું આયોજન કર્યું હતું, જેમાં ઉદ્યોગકારોના પ્રતિનિધિઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરની ફન રેસિડેન્સી હોટેલ ખાતે ખાણ મંત્રાલય દ્વારા ભારતના સૌપ્રથમ ઓફશોર એરિયાઝ મિનરલ બ્લોક્સની હરાજીની પ્રક્રિયાનું અનાવરણ કરવા માટે એક વિશિષ્ટ રોડ શોનું આયોજન કર્યું હતું. આ આયોજન ભારતના અપતટીય પ્રદેશોની ખનિજ ક્ષમતાને અનલોક કરવા ઉદ્યોગોના અગ્રણી, મુખ્ય હિસ્સેદારો અને સરકારના પ્રતિનિધિઓને એકસાથે લાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભર્યું હતું. કાર્યક્રમની શરૂઆત ખાણ મંત્રાલયના સંયુક્ત સચિવ અને વહીવટી સત્તામંડળ વિવેક કે વાજપેયીના સ્વાગત પ્રવચન સાથે થઈ હતી, જેમાં નવીનતા અને સ્થિરતાના માધ્યમથી ખાણ ક્ષેત્રમાં ક્રાંતિ લાવવાના સરકારના દ્રષ્ટિકોણની રૂપરેખા આપવામાં આવી હતી. તેમણે ભારતની આર્થિક વૃદ્ધિ અને માળખાગત વિકાસને ટેકો આપવા માટે ઓફશોર ખનિજ સંસાધનોને અનલોક કરવાના મહત્વ પર ભાર મૂક્યો હતો. ખાણ મંત્રાલયના સચિવ વીએલ કાંઠા રાવે પોતાના સંબોધનમાં ભારતના અપતટીય વિસ્તારોમાં ચૂનાના કાદવ કીચડના ખનનની પરિવર્તનકારી સંભવિતતા પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે ઉદ્યોગના સંસાધન આધારમાં વિવિધતા લાવવા અને સપ્લાય ચેઇનની સ્થિતિસ્થાપકતામાં વધારો કરવામાં સિમેન્ટ ઉત્પાદન માટે મહત્વપૂર્ણ કાચો માલ ચૂના કાદવની નિર્ણાયક ભૂમિકા પર ભાર મૂક્યો હતો. રાવે અપતટીય ખનિજ સંસાધનોની શોધ અને સ્થાયી ઉપયોગિતા મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં આત્મનિર્ભરતા હાંસલ કરવાની રાષ્ટ્રની પરિકલ્પના સાથે કેવી રીતે સુસંગત છે એ વિશે વિસ્તૃત વર્ણન કર્યું હતું. ગુજરાત સરકારના ભૂસ્તર શાસ્ત્ર અને ખાણ વિભાગના કમિશનર ધવલ પટેલે આ ભારતના ઓફશોર માઇનિંગ સેક્ટરમાં ગુજરાતના વ્યૂહાત્મક મહત્વ પર ભાર મૂકતા પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. ખાસ કરીને અપતટીય પ્રદેશોમાં રાજ્યની વિશાળ ખનિજ ક્ષમતા પર પ્રકાશ પાડતા તેમણે સંશોધન અને સંસાધનોના સાતત્યપૂર્ણ ઉપયોગ માટે વ્યવસાયને અનુકૂળ વાતાવરણ ઊભું કરવાની ગુજરાતની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો. એલસીબીઆઈ એપીએસે હરાજીની પ્રક્રિયા માટે તબક્કાવાર માર્ગદર્શિકા પ્રદર્શિત કરી હતી. જીએસઆઈએ ચાવીરૂપ ટેકનિકલ તારણો રજૂ કર્યા હતા, જેમાં ગુજરાતના દરિયાકાંઠે ચૂનાના કાદવના વિશાળ ભંડાર પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. એમએસટીસીએ સીમલેસ ભાગીદારી માટે રચાયેલ મજબૂત અને પારદર્શક હરાજી પ્લેટફોર્મનું પ્રદર્શન કર્યું. આ રોડ શો સરકારની ખાણકામમાં નવીનતા અને પારદર્શકતા પ્રત્યેની કટિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે, જે સ્થાયી ઓફશોર રિસોર્સિસના ઉપયોગ અને નવા જોડાણો માટેનો માર્ગ મોકળો કરે છે.
Vipul Popat, Porbandar Times.
Bharat સરકાર દ્વારા ઓફશોર એરિયામાં લાઇમ મડના બ્લોકના ઓક્શન માટે પોરબંદરમાં આજે એક રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. એ રોડ શોની અંદર પોરબંદરના કિનારાની નજીક લાઇમ મડની ઉપલબ્ધિ જે જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાને થઈ છે, એના ઓક્શન માટે થઈ અને ભારત સરકારની સમગ્ર ટીમ, સેક્રેટરીશ્રી અને તમામ લોકો હાજર રહ્યા હતા અને એની સાથે સાથે સિમેન્ટ ઇન્ડસ્ટ્રી, કેમિકલ ઇન્ડસ્ટ્રી સાથે એસોસિએટેડ બધા પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા, કે જેથી કરીને ઓફશોર એટલે કે દરિયામાંથી મિનરલ એક્સટ્રેક્ટ કરવા માટે થઈ અને જે ઓક્શનમાં બ્લોક મૂક્યા છે એમાં મોટા પ્રમાણમાં ભાગ લઈ શકે અને એમને જે કંઈ પ્રશ્નો હોય, મૂંઝવણો હોય એ પૂછી શકે અને પોતાના જવાબો પ્રાપ્ત કરી શકે, એ માટે આજના કાર્યક્રમનું આયોજન થયું હતું. એમાં ઘણા બધા લોકોએ ઉત્સાહથી ભાગ લીધો, એની અમે સહર્ષ નોંધ.
પોરબંદરને કઈ રીતે મહત્વ, ખાસ કરીને લાઈમ મડ અહીંયા પોરબંદરમાં જ?
લાઈમ મડ છે, આપણા ત્યાં આગળ lime stone based cement industry છે. લાઈમ મડ છે એની અંદર પણ સીએઓ પર સીએઓ એ જ પ્રમાણે મળી આવતું હોય છે, પણ તે દરિયાની અંદરથી મળતું મિનરલ છે. એટલે ત્યાં આગળથી દરિયાની અંદરથી એને ઉત્પાદન કરી અને પોર્ટ ઉપર લાવી, પોર્ટથી સિમેન્ટ ઇન્ડસ્ટ્રી સુધી લઈ જવાનું અને એનું પ્રોસેસિંગ કરવાનું, એ આખી જે એક્ટિવિટી છે એમાં ઘણી જગ્યાએ એક્સટ્રેક્શનથી લઈ અને ટ્રાન્સપોર્ટેશન સુધીના તમામ પ્રકારની એક્ટિવિટી છે. અને આપણી જે સિમેન્ટ ઇન્ડસ્ટ્રી છે એમને પણ રો મટીરિયલ કોન્સ્ટન્ટલી મળતું રહે એ માટેનું આનું આયોજન છે.
देखिए, भारत सरकार के द्वारा ऑफशोर एरियाज यानी समुद्र के नीचे माइनिंग करने का एक अधिनियम बनाया गया और उस अधिनियम को 2023 में संशोधन करके उसमें एक ऑक्शन पद्धति का नियम लाया। इस ऑक्शन पद्धति में जो सी बेड में जो खनिज होते हैं उनको प्राइवेट कंपनीज उसका माइनिंग कर सकते हैं। तो इसका नियम कानून बनाकर हमने नवंबर के लास्ट वीक में हमने इसका लॉन्च किया था। हमारे माननीय मंत्री जी के द्वारा तो ऑक्शन लॉन्च किया गया। तो ऑक्शन लॉन्च करने के बाद हमको लगा कि जहाँ पर इसका पोटेंशियल है वहाँ पर जाके हमें इंडस्ट्री से मिलना चाहिए। तो जो हमने 13 जो ब्लॉक्स को ऑक्शन में डाला उसमें सैंड के ब्लॉक्स है, यानी समुद्र के नीचे 100 मीटर के डेप्थ में सैंड मिल रहा है, वो केरला के पास, और समुद्र के नीचे लाइम मड यानी जो लाइमस्टोन सीमेंट में जाता है वो मिल रहा है यहाँ पर पोरबंदर के पास। और इसी तरह से कुछ पत्थर मिनरल जिसमें निकल, कोबाल्ट और इस तरह का मेटल होता है वो है अंडमान निकोबार में। तो ये तीन प्रकार के जो मिनरल्स का जो हम ऑक्शन कर रहे हैं, हमने सोचा कि उन जगह पर जाकर वहाँ के इंडस्ट्री से हम बात करें, उनको एक्सप्लेन करें हम क्या करने जा रहे हैं और उनको ये बताएं कि इसमें कितना बिजनेस अपॉर्चुनिटी है। तो उसी सिलसिले में हम लोग जो पहला रोड शो यहाँ पर पोरबंदर में ऑर्गेनाइज किए और ये बहुत खुशी की बात है कि बहुत सारे जो बड़े बड़े सीमेंट कंपनी हैं और कुछ केमिकल कंपनी जो लाइम मड को बाहर से मंगाते हैं या गुजरात एरिया में जो लाइमस्टोन होता है उनके लिए पर्याप्त नहीं है, वो सब आके अपना इंटरेस्ट दिखाया। उन्होंने बहुत सारे क्वेश्चंस पूछा, बहुत सारे सुझाव भी दिए हैं। तो इस प्रकार आज का जो प्रोग्राम है एक तरह से सफल हुआ है इंडस्ट्री को समझने में और हमें भी इंडस्ट्री के जो इच्छाएं हैं, इंडस्ट्री के जो प्रश्न हैं, उसको समझने में हमको मदद आया। और इस वर्कशॉप के आधार पर, इस रोड शो के आधार पर हम कुछ और इसमें नियम कानून में संशोधन करेंगे और इसको बेहतर उनके बिजनेस के लिए। करेक्ट। तो जैसे हम लोग लैंड से निकालते हैं तो लैंड में क्या होता है कि किसी का प्राइवेट ज़मीन होता है, कोई जंगल होता है, तो थोड़ा सा लैंड में टाइम लगता है कोई चीज़ को अप्रूवल लेने में या सबसे बातचीत करके उनको तैयार करने में। समुद्र में क्या है कि जब आपको पता है कि वहाँ का एरिया क्लियर है, माने उसमें कोई सेंसिटिव ऐसा कोरल या इस तरह की चीज़ नहीं है, तो एकदम क्लियर एरिया है, तो उसमें ज़्यादा क्लियरेंसेस का प्रॉब्लम नहीं है। उसमें एक ही चीज़ देखना होता है कि कितना डेप्थ में है, कितना दूर में है, तो हम कैसे उसको एक्सट्रैक्ट करेंगे, माने सक्शन के पद्धति से करेंगे या कोई खोदने के पद्धति से करेंगे, वो अपने को थोड़ा देखना होता है। फिर वो टेक्नोलॉजी यदि सेट हो गया तो फिर वहाँ पर वॉल्यूम इतना ज़्यादा है कि आपको सस्ता पड़ेगा और बिजनेस के लिए प्रॉफिटेबल रहेगा।
સમુદ્ર જઈએ તો કોઈ ડિસ્ટર્બ જે.
करेक्ट। तो इसमें देखिए, यदि आप माइनिंग ज़मीन के ऊपर करते हैं या समुद्र के नीचे करते हैं तो हमारा मेन उद्देश्य होना चाहिए कि एनवायरमेंटली उसको सेफ होना चाहिए, जो सस्टेनेबल पद्धति है उसी से करना चाहिए। तो इसमें हम लोगों ने 10 मंत्रालयों को इन्वॉल्व किया, जैसे एनवायरनमेंट मिनिस्ट्री है और फिशरीज मिनिस्ट्री है और डिफेंस मिनिस्ट्री है, सबको इन्वॉल्व किया। तो सबके अपने अपने कानून बने हुए हैं कि क्या क्या वो लोग चेक करते हैं, क्या रेगुलेशन को फॉलो करना है, क्या स्टैंडर्ड प्रोसीजर है, तो उन सभी रूल्स का फॉलो होगा। जहाँ पर यदि कोई सेंसिटिव एरिया है तो फिर वहाँ पर माइनिंग नहीं होगी।